હાટકેશ્વર અમદાવાદ સેવન ડે સ્કૂલમાં 14 વર્ષના વિદ્યાર્થીની હત્યાકાંડના મામલે સિંધી સમાજ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ હાટકેશ્વર વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતા નયન ગિરીશભાઈ સંતવા હત્યાકાંડ મામલે ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર તેનો વિરોધ થઈ રહ્યો છે. આ હત્યાકાંડ મામલે યોગ્ય કાર્ય કલોલ સિંધી સમાજ પંચાયતના આગેવાનો દ્વારા કલોલના પ્રાંત અધિકારીને આ હત્યાકાંડ મામલે આવેદનપત્ર આપીને આ સ્કૂલની માન્યતા રદ કરવા તેમજ આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
દાદા, ચલો, હા, આપણું નામ અને પરિચય.
મોહનલાલ પેસુમલ પુસનાણી, કલોલ સિંધી પંચાયતના પ્રમુખ.
હા, આજે જે તમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું છે, કયા મુદ્દે આપ્યું છે?
એ આ જે બાળકનું ખૂન થઈ ગયું છે અમારા સિંધી સમાજના 14 વર્ષના બાળકનું, એના માટે અમને યોગ્ય ન્યાય મળે અને માન્યતા રદ થાય સ્કૂલની, એ માટે અમે એમને ખાસ આગ્રહ કર્યો છે અને એમને પ્રયત્ન કરવાનો મેં આગ્રહ કર્યો છે. એટલે એમણે મને બાંહેધરી આપી છે કે અમે એ પ્રમાણે યોગ્ય પગલાં લઈશું.
બીજી તમારી જે અન્ય કોઈ આવી ઘટનાઓ ના બને તેને લઈને તમારી શું માગણી છે?
એ પ્રમાણે જે આપણે ચંદનભાઈએ વાત કરી કે ભાઈ બીજી પણ સ્કૂલોમાં આ ઘટના ના બને એ માટે જે સ્કૂલના પ્રવૃત્તિ છે, પ્રિન્સિપાલ છે, એમને ધ્યાન રાખવાનું કે કોઈ બાળક આવી કોઈ વસ્તુઓ ના લઈ જાય, જે છરી ચપ્પા લોકો લઈ જાય છે એ બધું ના લઈ જાય, એ એમને ધ્યાન રાખવું જોઈએ અને બીજા બાળકના સાથે આ ઘટના ન બને એ માટે તમે ધ્યાન રાખજો અને એમનું ધ્યાન દોરજો.
આ બાબતે કોઈ સ્કૂલ, તમે સ્કૂલ કોલેજોમાં રજૂઆત કરી છે?
ના, સ્કૂલ કોલેજમાં કોઈ રજૂઆત કરી પણ અમને સાહેબને.
એ સમાજનું શું સ્ટેન્ડ હશે કે જે આ બાબતે આવી કોઈ ઘટનાઓ ના બને?
ટ્રેન્ડ તો એ હશે કે બધાને જાગૃત રહેવું પડશે અને પબ્લિકને કહીશું અમારા સમાજને ભાઈ તમે જાગૃત રહેજો, બાળકોને જાગૃત રાખજો, બાળકોને બી તમે તપાસ કરતા રહો, બાળકો ક્યાં ક્યાં છે, એમનો કોઈ મિત્ર કેવા છે, શું છે, એ બી તમે એના માટે ધ્યાન રાખતા રહો. અને તમે શું છે જાગૃત પણ ઘરની જોઈએ, ટૂંકમાં બાળકની પોતાની જાગૃતિ જોઈએ. આવું કિસ્સો ક્યારે બને કે એને બી જાગૃતિ નહીં હોય, છોકરાને ખ્યાલ બી નહીં હોય અને આ પ્રમાણે કર્યું છે.
આરોપીને લઈને શું માગ છે?
હા, આરોપીને લઈને તો ભાઈ અમે એને એ જ વાત કરી કે ભાઈ કોઈ પણ હિસાબે જે છોકરા સાથે આ ઘટના બની છે, એ પણ હત્યા કરી છે અને આમ શું કહેવાય, આમ કગરી એટલે જે હેરાન થઈને જે
ભાઈ, સરકાર પાસે ને જે પોલીસ જોડે તમારી શું અપેક્ષા છે?
પોલીસ જોડે અપેક્ષા એ છે કે ભાઈ કોઈ પણ ફરીથી આવો કોઈ બનાવ ના બને એ માટે સચેત રહે અને દરેક સ્કૂલમાં પ્રિન્સિપાલને ખાસ એ લોકો કોઈ પણ હિસાબે દબાણ લાવે કે ભાઈ તમે આ બાળકો જે છે એવા એની તમારે તપાસ કરતા રહો અને બાળકો પાસે આવા સાધન ના હોય એ માટે તમારે ધ્યાન રાખવાનું.
આ બાળક જે છે તે સગીર છે અને સામેવાળા જે બી સગીર છે, સગીરને લઈને એ જુવેનાઇલનો ગુનો બને છે, તો એને લઈને હવે તમે એના વાલી સાથે કોઈ એક્શન લેવાની વાત કરો છો?
પણ 3 વર્ષની સજા થશે અને અમને એક વકીલે કહ્યું છે કે એનામાં કંઈક સારી એક કોઈ કલમ લગાવી છે એટલે હેરાન તો થશે ટૂંકમાં એમ. અને સખત અને અમારે તો એ જ, અમે તો પ્રાંત ઓફિસરને અને મામલતદારને એ બેને વાત કરી છે કે કોઈ પણ હિસાબે અમને ન્યાય લઈ આપે.
બરાબર છે, અમે તમને ખાસ વિનંતી કરવા આવ્યા છીએ. આગળ આવું ના બને બનાવ અને અમને ન્યાય અપાવો.
સાહેબ, આવેદનપત્ર છે અમારા સમાજ, સિંધી સમાજ અને ભારતીય સમાજ તરફથી. આ જે દુર્ઘટના બની એમાં છોકરાઓને ન્યાય અપાવવાની જવાબદારી સમગ્ર એવી અમે અપેક્ષા રાખી છે. ફક્ત સિંધી સમાજનો મામલો તો છે જ નહીં, સમગ્ર હિન્દુ સમાજનો મામલો છે.
સાહેબ, એ સ્કૂલની માન્યતા રદ થવી જોઈએ, કોઈ પણ સંજોગોમાં થવી જોઈએ રદ. બરાબર. આ સિંધી
સ્કૂલના જે આ વિદ્યાર્થીની હત્યા થઈ છે તેનું મોસાળ કલોલ થાય છે અને કલોલ સિંધી સમાજ દ્વારા પણ આ હત્યાકાંડના મામલે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે અને કલોલના પ્રાંત અધિકારી મયંક પટેલને આવેદનપત્ર આપીને આ હત્યાકાંડ મામલે યોગ્ય પગલાં ભરવા તેમજ આ સ્કૂલની માન્યતા રદ કરવા સહિતના પગલાં ભરવાની માંગ કરી છે. મહેન્દ્ર રાવણનો રિપોર્ટ, યુગક્રાંતિ લાઈવ ન્યૂઝ, કલોલ.